તારીખ 26/11/2025 બુધવારના રોજ પ્રાર્થના સમયમાં સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ ટ્રાયબલ રેસિડેન્સિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ,એકતાનગર ખાતે શાળામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ડાયરેક્ટર કુલદીપભાઈ ગોહિલ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને બંધારણ કોણે લખ્યું, બંધારણ શું છે એની સચોટ માહિતી આપવામાં આવી અને વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય નીતા અંબાલિયા દ્વારા વિદ્યાર્થીઓને બંધારણ દિવસની શુભકામના અને વિદ્યાર્થીઓને ખૂબ સારી માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ શાળાના ઉપ આચાર્ય ધવલ સોની દ્વારા આમુખનું વાંચન કરીને વિદ્યાર્થીઓ અને તમામ સ્ટાફ મિત્રો દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા. વિદ્યાર્થીઓમાં ભારત દેશના બંધારણ વિશેની ભાવના જાગે, એમના નીતિ નિયમો અને કલમોનો અભ્યાસ કરે એવી ભાવના સાથે શાળાના ડાયરેક્ટર કુલદીપ ગોહિલ, શાળાના આચાર્ય નીતાબેન આંબલિયા અને શાળાના વાઇસ પ્રિન્સિપલ એવા ધવલ સોની દ્વારા વિદ્યાર્થીઓને સારું એવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.